હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. ને ગુડ મોર્નિંગ બધાયને,
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો હાલો મેડમ બદામ લઈને બેસી ગયા, બદામ ખાઈએ બેઠા બેઠા મોર્નિંગમાં.
હાલો બધાય બદામ ખાવા. ખાવાની જોઈએ ને, બધા ડ્રાય ફ્રૂટ્સ ખાવાના છે. બદામ વધી તો હવે ફટાફટ પતાવી લઉં.
હું થોડોક નાસ્તો કરી લીધો, પછી ઉપરથી બે ચાર બદામ જે પછી એ ખાઈ લઈએ.
નાસ્તો નથી કર્યો હજી, વાર હવે.
તો યો એમ કે ના કરી લીધે
મેં કીધું તમને એમ કે નાસ્તો કરી લીધો. પેલા ડ્રાય ફ્રૂટ ખાવાનું, પછી નાસ્તો હોય. પેલા
હાલતું હોય, આપણે બધા ધ્યાન નથી આપતા એ બાબતે.
એ તો વાંધો, ધ્યાન નથી દેતા.
એટલે હવે હવાનું મોર્નિંગનું રૂટીન એનું હોય છે. હું તૈયાર થયો હોય ને ત્યાં સુધીમાં કેટલું હું હાલતું હોય ને કાંઈ ખબર ન હોય મને. તો
તો જો અત્યારે લેટ લેટ ને હુઈ ને પછી લેટ લેટ ઉઠવાનું થાય છે થોડું ઘણું.
ઉઠવાનું થાય લેટ લેટ થાય તોય ટાઈમે હે ને હું કોક ઉઠાઈ જાય, એક ફોન આવી જાય એના લીધે, નકર તો પછી ક્યારે ઉઠાય ખુશી.
આજે મારી એક ફરમાઈશ છે કે મારા માટે નાસ્તો તમે બનાવી દ્યો, થેપલા ને દહીં.
હા હા, હું બનાવું હવે? જા જા, થેપલા થેપલાની જગ્યાએ હું બની જાય, કાંઈ ખબર ન હોય.
તમે એક થેપલું મારા માટે ન બનાવી શકો યાર?
મને બનાવતા નથી આવડતું ખુશી.
તે આટલા વરસ થયા, હું શીખા તમે, હું તમને શીખડાવું તો.
એવું ન હોય ને બધાને બધી વસ્તુ આવડવી જોઈએ એવી ફરજિયાત.
મારી ઈચ્છા ન હોય કે મને તમે થેપલું ને દહીં ક્યારેક તો ખવડાવો, કમસે કમ આખી pregnancy જર્નીમાં એક વાર તો.
મેં કાંઈક બીજું બધું બનાવીને ખવડાવ્યું તને ઘણી વાર.
થેપલું ને દહીં.
થેપલું દહીં, દહીં તો હું લઈ આવી જ દઉં તને, એ હું જ
અરે થેપલું મેં ને થેપલું બનાવવાનું છે.
થેપલું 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 કોક વાર બનાવીશ બસ, બીજું જોઈ આલ્યા કરે આમ આમ કહી દેવાનું બનાવીશ.
જોઈએ આપણે હવે. ઈ જ મને ખબર જ છે એ વસ્તુની તો.
તો ગણેશ મહોત્સવ કેવો ચાલે તમારા સિટીમાં જરાક જણાવજો બધાય.
અમારે તો જો જોર શોરથી હાલે અત્યારે.
જોર શોરથી ઘણા વર્ષોથી એને ગણેશ મહોત્સવની એવી રોનક નહોતી હમણાં છેલ્લા કેટલાય ટાઈમથી, કેમ કે કોરોના આવ્યો, કોરોના ગયો, પછી થોડોક મંદીનો માહોલ બધાને નડ્યો, તો એમાં થોડુંક ગણેશ ઉત્સવનું થોડુંક ઓછું હતું તો ઘણા વર્ષ.
કોરોના હતો ને એટલે.
પણ આ વર્ષે પાછું બેક ટુ લાઈફ, એટલે પહેલા ગણપતિ બધા થતા ને ગણેશ મહોત્સવ, એના જેવો એને ગણેશ મહોત્સવનો માહોલ આ વર્ષે તો નવસારીમાં જબરદસ્ત છે. બહુ મજા આવે. આપણે જોવા જઈશું તો બતાવશું તમને, આજે બધું બતાવશું.
બતાવશે આજે તમને બધું બતાવશે અમે.
આજે જોવા જવાના એ બધે ફ્રેન્ડ્સ ને એની હારે, તો મજા આવશે. જોઈજો આ બધા ગણપતિ, અમારા બધાના ગણેશ મહોત્સવના દર્શન કરજો, બધે ગણપતિ બાપાના દર્શન કરજો. અલગ અલગ મૂર્તિ એ છે બધી બનાવી છે, નવી નવી ક્રિએટિવિટી જોવા મળશે.
હા, અત્યારે તો રામ ભગવાન નું પાછળ ને બેકગ્રાઉન્ડ ને એ બધું બહુ વૈધું હો.
એ બધી નવું નવું હોય નવું ના ઘણી બધી ક્રિએટિવ આ વર્ષે તો બહુ જબરદસ્ત, એટલે એટલા મંડળે બેહાઈ રહ્યા ને ગણપતિ બાપાને બહુ એટલે બહુ મંડળે બેહાઈ રહ્યા આ વર્ષે, ઘણું પાછું બહુ વધારે છે.
જબરું હે. અને પાછું હે ને એમાં લાગે કેવું ખબર, લગન જેવું થઈ જાય, એટલું એટલું જોર શોરથી થઈ જાય.
લગન જેવું થઈ ગયું, હા, એટલું જોર શોરથી.
સરસ કહેવાય હે.
સરસ સરસ, સારું જ કહેવાય ને. હા, તો આજે જોવા જઈશું રાતે, તો જોઈજો, તમને બધાને દર્શન કરાવી બધા અલગ અલગ ગણપતિ બાપાના
હા, અને અમે દર્શન કરી.
કરી લઈ. જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી. તો મમ્મી હે અત્યારે રીલ બનાવવાનું શેડ્યુલ ચાલુ એટલે આ તૈયાર થઈ ગયા.
રીલ બનાવવા હાટુ આ પહેરી લીધી. તૈયાર થઈ ગયા ને.
શું કરે છે ખુશી?
હું આ ગોઠવું પણ ફ્રીજમાં ક્યાંય આવતું નથી. લે,
<laughs> ફ્રીજ ભરાઈ ગયું હું ફૂલ?
વસ્તુ બધી પડી હોય ને અંદર એટલે. મમ્મીને કીધું તમે ઈ જ સાડી પહેરી લ્યો, એક રીલ બનાવવાની છે તો એક રીલ એક સૂટ એ બધું છે ને અત્યારે પતાવી દઈ.
હમણાં ઘણા ટાઈમથી રીલ શૂટ નથી થતી.
જો બપોર પડી ગઈ છે, જમીન ફ્રી થઈ ગયા છે ને બધું મેં તમે કરી લ્યો, હું ચેન્જ કરી લઉં કા.
તું ચેન્જ કર લે, કાંઈ વાંધો નહીં.
હા, આજે
રીલમાં હાલશે આમ તો, એવું કઈ નથી.
જો હાલો નગર કરી લ્યો.
રીલમાં હાલશે, પછી ચેન્જ કરીને હજી આપણે હજી એક બીજું શૂટ કરવાનું, બ્રાન્ડ શૂટ કરવાનું, પછી પાછું રાતે બહાર જઈશું ત્યારે બદલાઈશ, થાકી જઈશ કપડાં બદલાઈ બદલાઈ. રીલમાં તો હાલે, આપણે ઘરમાં ને ઘરમાં. હે મમ્મી?
હા, સાચી વાત છે, પણ તું થાકી જા બેટા.
હા,
હા,
જોઈ હાલો.
રીલમાં તો હાલે ખુશી.
હા, તો અત્યારે હે ને બધુંય શૂટ આપણે પતાવી દઈએ એટલે શું હોય, રાતે મજા આવે બહાર જવાની ને બધે જવાની.
બહાર જવાનું, નકર પછી ઓલે કે શૂટ બાકી, શૂટ બાકી, શૂટ બાકી.
નકર રાતે પછી બધું ભેગું થઈ જાય છે. તો મેં કીધું હાલો આજે થોડાક અમે લેટ ઉઠ્યા હતા તો પછી અત્યારે હવે બપોર શું નથી બધું પતાવી.
તો હજી થોડુંક રીલ બનાવી નાખી, પછી ફ્રી થઈ છે ત્યાં પાછી હોસ્પિટલ જવાનું, રિપોર્ટ બતાવવા એ જવાનું, એટલે બધું બધું ભેગું થઈ જાય.
હા, આજે અહીંયા જવાનું હે, જો તો બધું ભેગું છે. હાલો
પછી હોસ્પિટલ વહી જાય ને તો અહીંયા કેટલો ટાઈમ જાય ને કઈ નક્કી ન હોય.
નક્કી નહીં. હમણાં તો મમ્મી એ ઢીંગું નમાડવા ને એમાં જાય એટલે વ્લોગમાં ઓછા દેખાતા હશે, પણ હવે વધારે દેખાય છે.
ઓછા દેખાય ના, હવે બધી જરાક સેલિબ્રેશન બધું થઈ ગયું.
હવે આ બધું થઈ ગયું આપણે, એટલે આવી છે ને.
હા, છઠ્ઠી, હવે ખાલી નામકરણ બાકી છે, એમાં તું જઈશ.
હવે દેખાય છે. એમાં તો હું જઈશ, શું
હમ
હા, જો આપણે હે ને થોડી ઘણી આજે કોમેન્ટના જવાબ આપી દઈ. ઓમ તો નથી અપાતા પણ ટોક લઈને ફટાફટ આપી શકી.
હમ હા
એક કોમેન્ટ એવી છે કે ખુશી સિઝેરિયન કરાવ્યું છે તો પણ તું આરતીમાં જાસ. અરે યાર, મારું નથી કરાવ્યું, મારા જેઠાણીનું હે.
હા, અરે ખુશી ને બેબી ને
જો હું સિઝેરિયન મારું થયું હોય કે કાંઈ પણ હોય, હું થોડી આરતીમાં જાઉં.
ઘણાએ કીધું હતું કે ખુશી તું બહાર નીકળવા માંડી, ન જવાય તારે કે.
મારી ડિલિવરી નથી થઈ યાર, તમે લોકો હરખા વ્લોગ જોવો. મારું જો બેબી આવી રહ્યું હજી,
હજી કન્ફ્યુઝન હે.
હજી મારે વાર હે યાર, 12મા મહિનાના એન્ડમાં હે, એટલે તમારું કન્ફ્યુઝન દૂર કરી દઉં.
ઘણાની એ કોમેન્ટ આવી હતી કે હવે પંચમાસી છોડી નાખ, હજી ક્યાંથી પંચમા.
હા, કે હવે 5 માસથી છોડી નખાય એમ, પણ હજી મારી થઈ નથી એટલે એમને એમ હે કે હવે ડિલિવરી થઈ ગયા પછી નો બંધાય એમ.
એમને કન્ફ્યુઝન બંધ, કાંઈ વાંધો નહીં, તમારે કન્ફ્યુઝન થોડા.
ઓકે, એક કોમેન્ટ ઈ છે કે ખુશી એન્ડ આશીષભાઈ આપણા ફેમિલીમાં ન્યૂ મેમ્બર આવે ને, એક મિનિટ આમાં વહી ગયું, ત્યારે આવી રીતે પેંડા ન ખવડાવતા, રિયલમાં બધા વ્યુઅર્સને પાર્સલ મોકલજો.
ઓકે ઓકે, શ્યોરલી, હાલો બરોબર.
બરોબર, એનો જવાબ તમારે દેવાનો, તો તમારે મોકલવા.
ઓકે શ્યોરલી, મારે મોકલવાના એટલે થોડું કાઠું કામ હે, કેમ કે બધા અલગ અલગ જગ્યાએથી હોય.
5 લાખ લોકો, 500 સબસ્ક્રાઈબર, હાલો માનો બરોબર, 500 નહીં 550,
550 છે.
50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા માથે. તો ફર્સ્ટ ઓફ ઓલ તો તમને કોંગ્રેચ્યુલેશન્સ અને તમને લોકોને thank you.
Thank you, thank you. હા, ને કોમેન્ટ આવી હતી ને કે હવે તૈયારી કરવા માંડો, હમણાં 6 લાખ થઈ જશે.
એ વાત સાચી છે, 6 લાખ થઈ જાય. હા, જો તૈયારી જ છે હવે.
તૈયારી જ છે, હમણાં 400 જ બાકી છે.
હા, તો ફાઇનલી આપણે 50,000 ક્રોસ કરી ગયા.
તો બીજી બધી કોમેન્ટો કઈ છે?
બીજી કોમેન્ટ શું કે આવો કાનુડો મેં પણ લગાવ્યો છે વોલપેપર.
લગાવ્યો છે વોલપેપર પર. હા, વોલપેપર આ લઈ આવ્યા હતી.
હા, ઓકે. આશીષભાઈનું ડેકોરેશનમાં કાંઈ કેવું ન પડે એમ, તમારું ડેકોરેશન બધાને બહુ જ ગમ્યું.
અરે thank you. અરે વાહ, અરે વાહ, thank you, thank you. હજી એક કોમેન્ટ હતી કે એવી હતી કે તમારે આરતીમાં ને એવું ન જવાય અત્યારે ડિલિવરી વાળે, પણ અમારે નથી, મારા ફઈના દીકરાને ત્યાં છે, એટલે અમારે તો જો અમારા જસાપરા કુટુંબ હોય તો અમે ન જઈ શકીએ, તો સૂતક લાગે ના લાગે, કન્ફ્યુઝન હોય ઘણાય ને, એટલે એમને એમ કે આપણા કુટુંબના ને ઓલામાં હોય એવું હોય ને, એટલે તો અમે ન જવાય.
સૂતક તો લાગે, નકર ન લાગે, એ કન્ફ્યુઝન હોય ને બધાયનું એટલે. હા, જસાપરામાં હોય ને તો અમારે લાગે, સમજા.
હા હા.
હા, એક કોમેન્ટ ઈ છે કે આશીષભાઈ તમે નંબર ઉતારી નાખો, રિઝલ્ટ સરસ આવે છે એનું.
હવે
તો નંબર ઉતારવાનું તો ક્યાં કેદું ના વિચાર્યું આવ્યા ને ત્યારના, પણ એમાં હે ને પછી નંબર ઉતારે ને એટલે આશીષને કેટલો બધો રેસ્ટ કરવો પડે ને એટલે ઈ આળસ કરે હે.
મારે એટલે હું વાળા કરું, મેન પ્રોબ્લેમ જ એ અત્યારે હવે તો નંબર ન ઉતારું.
અને અત્યારે તો નંબર નો જ ઉતારાય એવું બસ.
અત્યારે મેન પ્રોબ્લેમ જ એ કે નંબર ઉતારું તો મિનિમમ 15 થી 20 દિવસ ઓછામાં ઓછો મારે રેસ્ટ જોઈએ, કે આંખને વધારે આંખને રેસ્ટ જોઈએ ને મારું વર્ક એવું હોય ને કે હું 20 દિવસ સુધી નો બંધ કરી શકું.
હા
હા, કોમ્પ્યુટર લેપટોપ બેસાય ન બેસાય, એમાં એને અવોઇડ કરવું પડે.
હા, કોમ્પ્યુટર લેપટોપ સામે તો બેસાય જ નહીં તમારે.
તો મારું વર્ક ફિલ્ડ એવી છે કે હું 20 દિવસ સુધી એટલો બધો લાંબો ટાઈમ ન કરું, એટલે હું કોઈક એવો ટાઈમ ગોતીશ જ્યારે ભવિષ્યમાં મળશે કે મારે 15-20 દિવસનો હવે ને આમ પરમનન્ટ બ્રેક લેવો હોય ત્યારે હું ઉતારીશ.
બેબી આવી જાય ને પછી હું બધુંય તમારું કામ સંભાળી લઈશ, બેબીને સંભાળી લઈશ, મમ્મી સંભાળી લેશે, તમે છૂટા બસ.
બેબી આવી જાય પછી. હા, મારું કામ આવે અત્યારે ન હોય, અત્યારે બધું
અત્યારે નો યાર સંભાળી શકી ખરેખર. અને બીજી વસ્તુ એ કે આશીષ તમે નંબર ઉતારી દો ને તો મને ચશ્મામાં જ જોયો હતો,
તો હું ઓલા ચશ્મા પહેરીશ ને એમના ફ્રેમના.
કારણ કે પહેલેથી આપણે જોયા હોય ને કે આશીષના ચશ્મામાં, એટલે મને એ જ વધારે ઓલું લાઇકનેસ લાગે કે તમે ચશ્મામાં જ હારા લાગો એમ.
ખુશી એ પહેલાથી જ મને ચશ્મામાં જોયો.
એમને ને મને થોડાક ઓલા લાગે એમ, થોડોક ટાઈમ એવું લાગશે
હા, હું થોડોક ટાઈમ એવું લાગે, પણ ના, હું ઓલા ફ્રેમના એમનેમ પહેરીશ ને સાદા ચશ્મા પહેર્યા કરીશ એમનેમ ગ્લાસ વાળા.
તો વળી હાલે, પણ આખો દી પહેર્યા કરી તો ઈ નહીં થાય,
હા, પણ એ નહીં થાય એવું નથી, ઓમ નંબર વધતા જાય એમ પ્રોબ્લેમ નંબરમાં આવે કે રાતે ઓલી શું હોય કે પ્રકાશ બ્લર થઈ જાય, ફેલાઈ જાય આંખમાં, એ બધે પ્રોબ્લેમ એના લીધે થઈ.
વધતા જાય છે. કાંઈ વાંધો નહીં, એનું કંઈક વિચારશું આપણે, બરોબર?
હા,
તો બીજી બધી તો ઈ જ છે, નાઇસ ડેકોરેશન ને એવું બધું ઈ છે બસ.
thank you.
બધાને thank you so much. સરસ સરસ કોમેન્ટ કરો છો, બધા એના કોમેન્ટના આપણે રિપ્લાય કરીશું. અને જો અત્યારે એક શૂટ કરી નાખ્યું, એક રીલ બનાવી નાખી, જો ફાઇનલી તો મેં ડ્રેસ બદલી જ નાખ્યો.
રીલ બનાવી નાખી.
થોડુંક વ્યવસ્થિત હોવું જોઈએ ને યાર, હું ઘરમાં પછી નાઇટ ડ્રેસ એ ટાઈપ પહેરું એમ.
પણ હોવું જોઈએ, બરોબર.
તો કાંઈ નહીં, હાલો તો હવે
જો હોસ્પિટલનો ટાઈમ થઈ ગયો, હવે થોડીક વારમાં નીકળી, થોડીક વાર પછી, એટલે હજી તો હજી ડોક્ટર નો આવ્યો હોય પછી બેહવું પડે.
થોડીક વાર પછી જાય, હજી નો ડોક્ટર નો આવ્યો હોય, ખોટું અહીંયા જઈને બેસવું પડે. હા,
હા, જો આ ગોલું એ ને આજ ચશ્મા પહેર્યા, કેટલા મહિનાથી ચશ્મા નથી પહેરતી, આજ વળી ચશ્માનો શોખ થયો ગોલુને.
આજ મને યાદ આવ્યું મારે ચશ્મા પહેરવાના, મેં કાઢીને પહેરી લીધા.
તારા આઈટમ આમ તો કે યાદ આવે તો એમ જ કહેવાય ને કે યાદ આવે ત્યારે પહેરે ને બાકી ન કર.
કાંઈ આઈટમ નહીં લે. એમાં એવું છે કે હવે અત્યારે શું થાય ખબર હે, ચશ્મા પહેરું ને એટલે વચ્ચે પહેરવું નહીં ઘણો ટાઈમ ને હવે પહેરું ને તો માથું ને એવું દુખે છે, તો જેટલું અત્યારે ઓછું દુખે ને એટલું નથી પહેરતી, એટલે પછી પહેર્યા કરીશ, પછી દુખે નહીં હાલે.
એટલે જ કે પહેર.
અત્યારે એક તો ઓલરેડી pregnancy હાલતી હોય ને માથું તો ક્યાં દુખાડવું, એટલે હું ન પહેરું.
બીજું બધું થતું હોય. હા,
અને વળી આજે યાદ આવ્યું, લાવ પહેરી લઉં, મેં ટ્રાય મારું, આજે દુખે કે નથી દુખતું એમ.
ઓકે, કઈ વાંધો નહીં. હાલો જાય બતાવી.
હોસ્પિટલ આવી ગઈ, હાલો રિપોર્ટ્સ બતાવી દઈ બધાય, પછી એકદમ શાંતિ.
શાંતિ. રિપોર્ટ બતાવીને ઘરે આવી ગયા. બ્લડના ને એના રિપોર્ટ આવી ગયા હતા ને હારે સોનોગ્રાફીના રિપોર્ટ બતાવી દીધા ડૉક્ટરને. જો રિપોર્ટ કરાવીને આવ્યા ને ઘરે તો ગોલું હે ને થોડુંક ટેન્શનમાં આવી ગયું, રિપોર્ટ બતાવ્યા ને આવ્યા ને એટલે.
ના, તમને એવું લાગે કે હું ટેન્શનમાં હું, પણ હું ખરેખર ટેન્શનમાં નથી, હાચે યાર.
ઓહો, થોડુંક તારું મોઢું એવું થઈ ગયું.
ના,
હવે ન થઈ, થોડુંક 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 એ ભલે કીએ.
થાય થાય થાય.
હા,
એમાં એવું છે કે બ્લડના અને સોનોગ્રાફી બેના રિપોર્ટ્સ બતાવવાના હતા ને, તો ડૉક્ટરે એમ કીધું હે કે તમારું જે બેબી છે ને એની કિડનીમાં થોડોક લાઇટલી સોજો આવ્યો હોય ને આ વસ્તુ નોર્મલ હે, એની દવા આપવું એટલે 10 જ દિવસની દવા આપી. એ કે એ નોર્મલ હે અને બધાયને એવું આમ તેમ થતું હોય, ટેન્શન કઈ લેતા નહીં કે.
ટેન્શન જેવું હે નહીં કે તો એ ટેન્શન લીએ.
એટલે આશીષ ને એમ કે હું ટેન્શન લઉં, ના યાર,
ના ના ના, ખુશી મને ખબર પડે, નોર્મલ હે, ભલે સાચી વાત હે.
નોર્મલ હે. ડાબી બાજુ વધારે સુવાનું રાખવાનું, જો કે હું ડાબી બાજુ તો મને ખબર જ છે પહેલેથી જ, મને તમે બધાએ કીધું તું ખબર હે દીદી લેફ્ટ સાઈડ વધારે સુઈ જો એમ, તો અને બસ બાકી કાંઈ નહીં, બધુંય નોર્મલ છે.
હા, હમ બધું નોર્મલ હે, બાકી ફર્સ્ટ ક્લાસ છે.
ખાવા પીવાનું, મારું વેઇટ, બેબીનું વેઇટ, બધી વસ્તુ નોર્મલ હે, ખાલી આનું એક હે આ
હા, બેબીનું વેટ એકદમ પ્રોપર આવ્યું છે, સારું એવું, એકદમ ગોલું મોલું હે.
સરસ આવ્યું. હા, પછી તમને સરપ્રાઈઝ કહીશ, બરોબર ને?
સરપ્રાઈઝ કહીશું. હા, વ્યવહારે.
બાકી કાંઈ ટેન્શન નથી, ડોક્ટર કે એકદમ ફ્રીલી છે હવે, કાંઈ એવું ટેન્શન જેવું નથી.
હમ
આ નોર્મલ એવો સોજો હે કે ઈ આવે ઘણા એને આવી જાય અંદર સોજો ને ઉતરી જાય, આવી જાય ને ઉતરી જાય, એવું ચાલ્યા કરે, એટલે કાંઈ એવું નથી, બાકી બધુંય પરફેક્ટ છે,
એ થોડાક દિવસમાં આવી જાય કે પાછું. ટેન્શન ન લેતા કે. All well and good.
Well and good. તમને કોઈને એવું લાગે કે હું ટેન્શનમાં હોય, એવું જરાય <coughs> ઉધરા આવી ગઈ, કાંઈ ટેન્શન જેવું નથી, એમ જ હું એ વિચારું કે હાલો હવે રાજગરાનો શીરો બનાવવો હોય તો એ બનાવવાનું ચાલુ કરી એમ.
લ્યો લ્યો, ઉતરા આવી ગઈ. ઓકે, હાલો હાલો, કરો કરો, રાજગરાનો શીરો બનાવી.
હે મમ્મી, તમે ટેન્શનમાં હો?
ના, મને ટેન્શનમાં નહીં, પણ જરાક મગજને આમ.
એ મમ્મીને જરાક એવું લાગે, એને લાગે કે એવું તોય થાય.
મમ્મીને તો થાય, મમ્મીને તો કઈ ન હોય ને તોય થાય, એટલે મમ્મીનું તો કઈ ન હોય, બસ ચીલ કરો, મોજ કરો, બીજું શું હોય.
હા હા,
આ વસ્તુ એક એવી હે કે આમ મેં ઘણી જગ્યાએ સાંભળ્યું, મારી કેટલી ફ્રેન્ડ હોય એમ બધાને વાતો થતી હોય ને તો એ આવ્યા કરે ને જે આ કરે એ બધું આ વસ્તુ નો, બાકી બેબી એકદમ પરફેક્ટ હે.
એ બધે નાના નાના મોટા. બે હા, હું રાજગરાનો શીરો બનાવે એમ ને?
હા
હા, જો એક બાજુ મમ્મી એ છે ને ગરમ પાણી ઓલું મૂક્યું ને અંદર સાકર નાખી,
હા,
હા,
અને એક બાજુ હું હે ને હવે ઘીમાં રાજગરો શેકી
શેકી
શેકી નાખ.
નાખું, બરોબર?
નાખે.
આ જો.
અને આપણે એક બાજુ ડ્રાયફ્રૂટ લઈ લીધા જો.
બરોબર,
અને રાજગરો રહ્યો ને એટલો બેસ્ટ ઓપ્શન હે ને pregnancy માં ખાવા માટે કે તમે વાત જ ન પૂછો. એમાં એટલા પ્રોટીન, વિટામિન, ઓલું ફાઈબર વાઈબર બધુંય અંદર એક વસ્તુમાં આમ આવી જાય, બરોબર ને?
આવી જાય છે. હા બીજી બીજી તમે અલગ અલગ 18 વસ્તુ ખાઓ ને ત્યારે એ બધી વસ્તુ રાજગરા એકમાં મળી જાય.
બહુ જ સારો. રાજગરા એકમાં 18 વસ્તુ તમે બીજી ખાવ ને એમાં એ વાત સાચી, મેં સાંભળ્યું તું, મેં વાંચ્યું તું મેં તો કાંઈ નહીં.
હા, બહુ સરસ.
મેં હાલો તો આપણે રાજગરાનો શીરો ટ્રાય મારી, નકર તો હું શીરો ને એવું ન ખાઉં.
શીરો ને એવું ખાય નહીં.
હે મમ્મી,
મેં તો પરમદી જ કરીને ખાધો તો.
તમે મને નો ઓછું ભાવે હાવ.
મમ્મીને તો હાલે હોય રાજગરા,
મેં તો લોઢે પરમદી જ કરીને ખાધો તો બટા.
તો મેં લાવ થોડોક અમથો કરી નાખી ડ્રાયફ્રૂટ વાળો ને એમ કરી તો વળી ક્યારેક એવું લાગે કે આ ડ્રાયફ્રૂટ ખાવા હે તો જ નાખી, નકર અમુક વસ્તુ ન નાખી એવું લાગે.
તો વળી ભાવે કા નકર. એ તો એમ જ હોય ને, કોક વાર ઈચ્છા થયા કરે ને.
બહુ જ સારો બાજગરો હતો, બહુ એક બેસ્ટ ઓપ્શન હે એમ.
હમ.
એટલે મેં લાવ આપણે બનાવી એમ. અને એવું નહીં કે શીરો જ બનાવવાનો, એમાં એના રાજગરાના
કઈ કઈ
પુડલા ને પરોઠા ના ઈ પુડલા કે પરોઠા
પરોઠા કરી શકી, પછી ગોળ રે મમ્મી લાડુ કરી શકી એના.
બધુંય, હા, બધુંય થાય.
રાજક
રાજગરાની ભાખરી થાય.
હા,
ભાખરી એ થાય,
હા, બધુંય થાય.
બહુ સારો. હઅન
પૂરી કરે રાજગરાની.
બધાય આપણે રાજગરાની પૂરી કરી જ છીએ.
હઅન
ઉપવાસમાં નથી કરતા?
હા, કરી જ છીએ, કરી હે ને.
નાખો થોડું કરીને આપણે.
હા, તો ઈ તમે કરી શકો, બધું કરે. મૂળ રાજગરો ખાઈ શકો સારી રીતનો.
બધુંય કરીને ખાવાનું. હા, રાજગરો ખાય ને તો સારું.
હા હા, બહુ જ સારો. મેં લાલો થોડુંક અત્યારે ભૂખે લાગી હે તો શીરો કરી નાખીને ખાઈ લઈએ.
જો રોંઢિયાય થઈ જાય.
હમ. બે થઈ જાય ને.
હા, અને ખુશી તને વાત કરું, અમે ઓલા જૂના ઘર રહેતા ને તો એક બેન એને બાજુમાં બેન એક પ્રેગ્નેન્ટ હતા ને, એને કાયમ આવા રાજગરાના પેકેટ દઈ જતા મહિને ને મહિને.
આમાં કાંઈ હોય નહીં, જો આ પાણી ગરમ રહ્યું આમાં નાખવાનું. હા હા, ઓલા મમતા કાર્ડમાં તો એ, હા,
હા, મહિને ને મહિને,
એટલે જ આપી જાય.
તો એ એટલે જ હોય કે એ લોકોને તો ખબર હોય ને
મહિને ને મહિને આપી જાય. હા,
એ લોકો તો ઉપર ન્યુટ્રિશન્સ ને બધું મળે છે સારું એવું.
કે રાજગરામાં ભરપૂર બધી વસ્તુ હે. હા, એટલે બહુ જ સારો એમ.
પછી મેં કીધું આ કેમ મહિને ને મહિને તમને દેવા આવે? તો કે આનો શીરો બનાવી બનાવીને ખાવાનો માસી કે, એટલે સારો હોય કે અહીંયા આવતા અમારે.
હા, એ એટલે આવતા દેવા મમ્મી.
હા, આપણને આવી ખબર ન હોય ને પેલા તો.
મેં એકવાર મોબાઈલમાં મતતી હતી ને તો મેં એમાં જોયું ને એમાં કે એમાં આવ્યું હતું. પછી મેં આજે ડોક્ટરને પૂછ્યું તો કે હા બહુ જ સારો, ખાઈ જોઈ કે. એટલે અત્યારે
એટલે ખુશી આજથી જ ચાલુ કરી
હા,
પટલારો બનાવવાનું ચાલુ થઈ ગયો.
દીધી.
આપણે પૂછી તો ખબર પડે ને બટા.
નાખો ઘી.
હે હા, આપણે ડોક્ટરને પૂછી તો ખબર પડે ને કે
હા,
એ તો પૂછી જ લેવાનું ફટ દઈને ડોક્ટર ને બધું.
હા,
હું તો બધું પૂછ લઉં હો.
પૂછવાનું જ હોય ને.
ઓલું જે એસ્ટિમેટ તારીખ આવી હતી ને એનું પૂછ લીધું તો કે હા એ તો આવે ઓરી ઓરી.
હા, જો એ વેલા આવી ગઈ.
મમ્મી
અહીં પૂછી લીધું અમે કે આ તો આવવાની કે થોડીક આગળ આવ્યા કરશે.
હે, હું તો બધું પૂછી જ લઉં એક.
હા, પૂછવાનું જ હોય ને.
હવે ધીમે ધીમે ડિલિવરી ડેટ હે ને 12મા મહિનાની આવી ગઈ હે.
હે
હવે જોઈ.
આવી જ જાય, આવી જ જાય. એટલી બધી આઘે રે કોઈ દી નો રે.
ના ના, નો રીએ.
અરે
પછી તો હવે ઉપરવાળાને ખબર ક્યારે આવે.
બસ, હા, ભગવાનને ખબર,
હા, ઈ તો ઉપર વાળાને ખબર, આ તો ખાલી એસ્ટિમેટ હે.
તો ભગવાનને ખબર બટા.
હાલો તો તમે બાર નાસ્તો કરવો હોય ને કરી આવો જો.
ઓકે.
ત્યાં અમે હા બનાવી લઈએ.
આ બનાવીને ખાઈ લઈ.
હા,
હું ગયો તો બહાર ગયો ને ઘરે પહોંચ્યો ને ત્યાં તો જો ગોલું હે ને મસ્ત મજાની હુઈ ગઈ હે.
તો એ ભલે હુતી, એને જગાડવી નથી. હું બહાર ગયો તો બે વસ્તુ લેતા આવ્યો. એક આ લેતો આવ્યો ખજૂર ને લેતો આવ્યો પિસ્તા. એના હારું ખજૂર ખાય તો સારું, થોડી ઘણી ખજૂર. ડૉક્ટરે કીધું ખજૂર ખાવાનું રાખજો, તો થોડીક દરરોજ 4-5 4-5 પેચી ખાઈ લે તો મજા આવે. ને પિસ્તા લઈ આવ્યો સોલ્ટેડ, કેમ કે ખાવા સારું લેવા હતા, દૂધમાં નાખીને પીવા સારું ન થાય, એટલે સોલ્ટેડ હોય તો જરાક મજા આવે, મોઢાને ખરાશ લાગે ને પિસ્તા સારા શરીર માટે. ડૉક્ટરે એ કીધું હતું પિસ્તાય ખાઈજો, તો બે લઈ આવ્યો. I hope કે ખાઈ છે ખજૂર ને બે પિસ્તા એને આપણે તોડીને ચાખી લીધા પેલા. ને બહાર ગયો તો હું નાસ્તો કરીને આવ્યો. આજ તો રગડા સમોસા અને એવું ખાઈને આવ્યો, મસ્ત મજાના, સારું એવું પેટ ભરાઈ ગયું. હવે તો બહુ સાંજે જમવામાં હવે તો અનુગનું થઈ જાય છે. હવે ઉઠશે થોડીક વાર ભલે હોતી, આરતીનો ટાઈમ થઈ છે, આરતી કરી લઈ ગણપતિ બાપાની, પછી જઈશું અમે ગણપતિ બાપાના દર્શન કરવા બધે ને તમને બતાવશું. ને ગયો તો ભાઈની આ બધી વસ્તુ અમુક અમુક પડી હતી, સિરીઝ ને એ બધું, તો એ બધું સામાન બધો લઈને બધું કાઢ્યો અને લઈ આવ્યો ઘરે. એટલું બધું કામ પતાવતો આવ્યો. અત્યારે આવ્યા અહીં ગણપતિ જોવા, બધા ગણપતિ દર્શન કરી લઈ મસ્ત મજાના. અત્યારે હવે પેલો જ લીધા હે અમારા નવસારીના one of the best Ganpati, મંકોડિયાના Raja.
હા, મંકોડિયાના રાજા.
ઓકે, ખુશીને તો નામ નથી ખબર બહુ વધારે પડતા એરિયાના એટલે.
મને નો ખબર હોય યાર, ઓલી વખતે હતા પણ ભૂલી જવાય આ બધા નામ, કેટલા અલગ અલગ નામ છે.
હા, જો બહુ મોટો મંડપ હે, આપણે ત્યાં નજીક જઈને
જો આ ફ્રેન્ડ સર્કલમાં આવ્યા, બે ફ્રેન્ડ શર્મિલાન મોબાઈલ જોવા માંડ્યા. આમાં આમાં કઈ શૂટ હાલે હે ને મોબાઈલ જોવા માંડો.
<laughs> એટલે કઈ બોલવું ન પડે કા,
તું તો બોયલી હો, તુંય બોયલો હો પાછો.
એ તો આવે રીલમાં આવે.
આ તો રીલમાં આવે, એ વાત સાચી.
હા, હાલ હાલ જી.
હાલો જોઈ.
જો આ કેટલા મોટા ગણપતિ બાપાના આખા બનાવી છે મૂર્તિ. ને જરાક અહીંયા હે ને અહીંયા રાવણના માથા જરાક આમ તેમ રાખવા પડ્યા હે, કેમ કે એડજસ્ટ નહોતા થતા. ને આ બધાને જો અહીંથી દૂરથી જ દર્શન કરવા, આમ નજીકથી દર્શન નથી કરવા લાગતા. હે, તમારે આમ નજીકથી દર્શન નથી કરવા, દૂરથી જ કરવાના હે.
અમે લોકો એમ કહી કે આ શેના બનાવ્યા હે તો ઓકે, હા ઈ તો મને ખબર હે, પણ એમ કે આ બધા સ્પેર પાર્ટ રહ્યા ને અમુક કે થર્મોકોલ ના બનાવ્યા ને અમુક કે એમનેમ લોખંડ ના હે ને એમ એમ ચર્ચા હાલે હે.
જીમ ઇક્વિપમેન્ટ, જીમ ઇક્વિપમેન્ટ ના. હા, ના ના, થર્મોકોલ ના છે બધા, થર્મોકોલ.
છે ને થર્મોકોલ ના, જો ઓલો કેતો તો.
મસ્ત આખી ગલી શણગારી હે. ખુશી, કેવું ડેકોરેશન કર્યું હે?
હા મસ્ત હે, અહીંથી જ કરવાનું ચાલુ કરી દીધું હે. હવે આગળ જોઈ કેવું હે.
હા હા, હાલો. જો બે બાજુ આવરીથી પતંગિયાનું ડેકોરેશન કર્યું, મસ્ત કર્યું હે.
મસ્ત મજાના બધાય ગણપતિ બાપાના દર્શન કરીને ઘરે આવી ગયા ને લસ્સી પીધી, એકદમ બધાય ટાઢા ટાઢા થઈ ગયા, કેમ કે ગરમી બહુ હમણાં જ થતી હતી એટલે. ને આવીને એને ગોલું ડાયરેક્ટ હુઈ ગયો. <laughs> એ ગોલું.
હા, મેં પાર્સલ કરાવી લીધી. મેં કીધું મારે ત્યારે નહોતી પીવી, સમજા.
ખુશી કે મારે હારું પાર્સલ કરી દો, માને ઈચ્છા નથી અત્યારે.
તો આ બધાય પીધી. મેં કીધું તમે બધાય પીવો, મારે નથી પીવી અત્યારે.
કાંઈ વાંધો નહીં.
અને બધાય ગણપતિ દાદાના દર્શન નથી, હજી તો ઘણા બધા બાકી છે આશીષ.
હા, અરાઉન્ડ કેટલા ગણપતિ બાપાના દર્શન થયા ખબર? 7 થી 8 ગણપતિ બાપાના દર્શન થયા. હજી તો હદ આટલા ભાગમાં એને દર્શન થયા, એટલે નવસારીના આટલા એરિયામાં. હજી તો અમુક અમુક એરિયામાં ગયા હોય તો ગલીએ ગલીએ એવા આટલા ગણપતિ છે આ વર્ષે તો.
હા, મેં કીધું હાલો બસ હવે આટલા જ જોયો, હવે લિમિટ પૂરી, હવે ઘરે વૈયા જાય, પાછા જઈશું. મેં ધીમે થોડો થોડો ટાઈમમાં જ જવાનું, સમજા.
હા, ખુશી થાકી, ખુશી કે હવે એને નથી આશીષ બહુ વધારે નથી ફરવું હવે, બસ આટલા આટલા જ થઈ ગયા ને. ધીમે 2-3 દી પછી પાછા થોડાક અમુક અમુક હારા હારા હે ને ઈ જોઈ આવશું બધા. તો કે બધા કે આ કાંઈ વાંધો નહીં ભાભી, ઘરે જ વહી જાય, તો આવતા રહ્યા બધા.
એમ તો પછી બધા અલગ દૂર દૂર હોય એટલે બધા જાય ને, એમ તો વાર લાગે ને, એટલે એકાયરે ન જોવાય, ધીમે ધીમે જોવાય.
જાય વાર લાગે ને. ને હવ એક આયરે ન જોવાય ને, સૌથી મોટો પ્રોબ્લેમ પડે ગાડી કાઢવાનો.
ગાડી ન નીકળે,
ગાડી અત્યારે નીકળે નહીં, ખબર ને?
ગાડીનો ટ્રાફિક જ બહુ હોય એટલે.
ટ્રાફિક કેવડું હોય એટલે.
હા.
હા, તો ચાલો આજનો વિડીયો હવે અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય શ્રી રામ.